ઝાલોદ તાલુકાના રણિયાર મુકામેથી બે મોબાઈલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. કહી શકાય કે જે ઝાલોદ તાલુકાના રણિયાર મુકામે એક દંપતી જેઓ કે પોતાના પરિવાર સાથે ત્યાં હનુમાન દાદાના મંદિર ખાતે દર્શન કરવા ગયા હતા અને ત્યાં હનુમાન મંદિરે દર્શન કરવા માટે ઊભી રાખતા તેઓએ પોતાનો મોબાઈલ થેલીમાં મૂક્યો હતો અને ત્યારબાદ તેઓ મંદિરમાં દર્શન કર્યા બાદ ત્યાંથી આગળ નીકળ્યા હતા. તે દરમિયાન જે મોબાઈલમાં મૂકેલી થેલી છે તે થેલી મંદિર પર ભૂલી ગયા હતા અને ત્યારબાદ ત્યાંથી આગળ નીકળતા તેઓએ થેલી ન જોતા પરત પોતાના મોબાઈલ ઉપર ફોન કર્યો હતો. તે સમયે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ફોન ઉપાડી અને કહ્યું કે ફોન મંદિરથી મળેલ છે તેમ કહી અને ફરી મોબાઈલ મૂકી દીધો હતો અને ત્યારબાદ બંને ફોન જે સ્વિચ ઓફ કરી દીધા હતા. ત્યારે તે હનુમાન મંદિરે જઈ અને પરત તપાસ કરતાં તેમને મોબાઈલ ન મળ્યો હતો. જોકે બનાવ અંગે લીંબડી પોલીસને જાણ કરાતા લીંબડી પોલીસ દ્વારા અજાણ્યા ચોર વિરુદ્ધ બપોરે આજરોજ તારીખ 12/5/2025 સોમવારના રોજ બપોરે 1 વાગ્યાને 15 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.